તો રાજકોટમાં આઝાદી પહેલાના સમયથી અસ્તિત્વમાં રહેલો જુબેલી બગીચો હવે અસ્તિત્વનો જંગ લડતો હોય તેવું લાગી રહ્યું છે. સત્તાધીશોની સતત અવગણના અને ઉપેક્ષાનો શિકાર આ ઐતિહાસિક જે ગાર્ડન છે તે બની રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સતત ઉપેક્ષા કરવામાં આવતા જુબેલી બગીચો હવે બાળકો માટે નથી, પરંતુ કેટલાક અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. અને છેલ્લા 5 વર્ષથી જુબેલી ગાર્ડન નવીનીકરણની વાતો માત્ર કાગળ ઉપર જ થઈ રહી છે, પરંતુ નક્કર કોઈ પણ પ્રકારની કામગીરી નથી થતી. જેથી હવે આ મામલે સત્તાધીશોના મૌન પર અનેક સવાલ પણ ઊભા થઈ રહ્યા છે.
આઝાદી સમયનો ઐતિહાસિક વારસો ધરાવતું રાજકોટનું જુબેલી ગાર્ડન સત્તાધીશોની ઉપેક્ષાનો શિકાર બન્યું છે. રાજકોટ મહાપાલિકાનું તંત્ર શહેરના અલગ અલગ વિસ્તારની અંદર નવા બગીચાઓનું નિર્માણ કરે છે, પરંતુ હયાત અને વારસો ધરાવનારા ઐતિહાસિક જુબેલીને જાણે ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષે બજેટની અંદર અવનવા બગીચા અને અવનવી વાતોની સાથે મહાપાલિકાનું તંત્ર અને પદાધિકારીઓ વાયદા કરે છે, પરંતુ ઐતિહાસિક મહત્વ ધરાવતા આ જુબેલીના ગાર્ડનની અવદશા જ કહી જાય છે કે સત્તાધીશોને જૂની વિરાસતનો વારસો જાળવવામાં કોઈ રસ નથી. આ મામલે જ્યારે મહાપાલિકાના સત્તાધીશોને સંદેશ ન્યૂઝે પૂછ્યું ત્યારે તેમણે મૌન સેવવાનું જ પસંદ કર્યું હતું. આખરે આ વારસાની જાળવણી કઈ રીતે અને કોણ કરશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.